નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. પૂજા કરતી વખતે ફૂલ પડી જાય તો શું સમજવું? ફિલ્મોમાં ઘણીવાર આવે છે આવો સીન, શું છે સંકેત? પૂજા દરમિયાન એવા ઘણા સંકેતો છે જે જણાવે છે કે તમારી પૂજા સફળ થઈ છે કે નહીં. આવા જ કેટલાક સંકેતો વિશે આપણે જાણીએ છીએ. હિન્દુ ધર્મમાં પૂજાનું ઘણું મહત્ત્વ છે. દરરોજ લોકો સવાર સાંજ ઘરમાં પોતાના દેવતાની પૂજા કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ મેળવે છે. ઘણી વખત એવું બને છે કે પૂજા કરતી વખતે ફૂલ પડી જાય કે દીવો ઓલવાઈ જાય. પૂજા દરમિયાન મળેલા આ સંકેતો પરથી જાણી શકાય છે કે ભગવાન તમારાથી ખુશ છે કે નારાજ છે. કેટલાક એવા શુભ સંકેતો છે જે દર્શાવે છે કે ભગવાન તમારાથી ખુશ છે અને આજે અમે તમને આ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારું જીવન બદલી નાખશે. હિન્દુ ધર્મમાં પૂજાનું ઘણું મહત્ત્વ છે. દરરોજ લોકો સવાર સાંજ ઘરમાં પોતાના દેવતાની પૂજા કરે છે. પૂજા દરમિયાન ફૂલ પડી જાય તો આ ફૂલને લાલ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં રાખો. આ સાથે તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં થાય. શાસ્ત્રો અનુસાર પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાનો સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં પૂજાનું ઘણું મહત્ત્વ છે. દરરોજ લોકો સવાર સાંજ ઘરમાં પોતાના દેવતાની પૂજા કરે છે. પૂજા દરમિયાન ફૂલ પડી જાય તો ઘણી વખત એવું બને છે કે પૂજા દરમિયાન મૂર્તિ પરથી ફૂલ પડી જાય છે. તેનો અર્થ એ છે કે તમારી પૂજા સફળ થઈ છે અને ભગવાન તમારાથી પ્રસન્ન છે. મતલબ કે તમારી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. ફૂલોનું પડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ પણ છે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. આ ફૂલને લાલ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં રાખો. આ સાથે તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં થાય. શાસ્ત્રો અનુસાર પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાનો સંકેત આપે છે. આ સાથે જો તે મહેમાન પોતાની સાથે કોઈ ગિફ્ટ લઈને આવે છે તો સમજી લેવું કે તમારી ઈચ્છા ચોક્કસ પૂરી થશે. તે જ સમયે જો તમે પૂજા દરમિયાન દીવો પ્રગટાવતા જ અચાનક જ્યોત ઝડપથી સળગવા લાગે તો સમજી લો કે તમારી પૂજા સફળ થઈ છે અને તમારી બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. શાસ્ત્રો અનુસાર પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાનો સંકેત આપે છે. એવું કહેવાય છે કે જો પૂજા પહેલાં અગરબત્તી પ્રગટાવવામાં આવે અને ઘરમાં સુગંધ આવવા લાગે તો તે પણ ભગવાન તમારાથી પ્રસન્ન હોવાનો સંકેત છે. આ સિવાય જો પૂજા દરમિયાન અગરબત્તી કે અગરબત્તીનો ધુમાડો સીધો ભગવાન તરફ જાય છે તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી ખુશ છે. પૂજા કરવાનું વિધાન.
હિન્દુ ધર્મમાં અસંખ્ય દેવી દેવતાઓ છે. વિધિ વિધાન પ્રમાણે તેમની પૂજા કરવાથી દરેક વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. સવાર સાંજ ઘરમાં હાજર ભગવાનની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે નિયમિત રીતે ભગવાનની પૂજા કરવાથી તેમના ભક્તો પર તેમની કૃપા રહે છે અને તેમને કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. સ્વીકારેલી પૂજા. અન્ય ધાર્મિક માન્યતા અનુસાર ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર પરથી ફૂલો પડવાનો અર્થ છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. તમે જે લાગણી સાથે પૂજા શરૂ કરી હતી તેનું પરિણામ તમને જલ્દી મળી શકે છે. આ ફૂલનું શું કરવું? ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈ દેવી દેવતાના ચિત્ર અથવા મૂર્તિ પરથી જે ફૂલો ખરી પડ્યા હોય તેને વરદાન માનીને પોતાની પાસે રાખો. આ માટે તે ફૂલ, 1 રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા એક લાલ કપડામાં લઈને એક બંડલ બનાવીને ધનની જગ્યાએ રાખો. આવું કરવાથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે.